નળ અને નીલને બોલાવ્યા છે. મોટા મોટા પર્વત જેવા પથ્થરો, એ પથ્થરોને નળ અને નીલ ઉપાડી અને સમુદ્રમાં ફેંકે એટલે પથ્થરો તરવા લાગ્યા છે. પણ સેતુ બંધાતો નથી. એક પથ્થર સમુદ્રમાં નાખે એટલે પથ્થર તરે ખરા, પણ તરી નામ ક્યાંક બીજે ચાલ્યો જાય. બીજો પથ્થર નાખવામાં આવે તો એ વળી ક્યાંક બીજી દિશામાં ચાલ્યો જાય. સેતુ બને નહીં. હવે આ સમુદ્રની પેલી પાર પહોંચવું કેમ? ત્યારે હનુમાનજી મહારાજે એક યુક્તિ કરી છે. એક પથ્થરની ઉપર રા લખ્યું અને બીજા પથ્થરની ઉપર મ લખ્યું, અને પછી જ્યાં એ પથ્થર સમુદ્રમાં ફેંક્યો ત્યાં રા અને મ લખેલો પથ્થર જોડાઈ ગયો અને સેતુ બંધનું નિર્માણ થવા લાગ્યું. વળી એક સંતનો ભાવ એવો છે કે પછી હનુમાનજી મહારાજને આમ લખતા જોઈ અને બીજા સુગ્રીવ આદિ જે વાનરો છે એ પણ પથ્થર ઉપર રામ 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 એવું લખવા લાગ્યા અને આ પથ્થરો એકબીજાની સાથે જોડાવા લાગ્યા. આપણે કહીએ ને રામ રામ, નહીતર ભગવાનનું તો એક જ નામ છે રામ, પણ ભગવાનનું નામ છે એ બીજા નામની સાથે જોડાઈ જાય છે. એટલે રામ અને રામ જોડાવા લાગ્યા અને આ જોડાણથી એક સેતુનું નિર્માણ થયું. સમુદ્ર ઉપર ભગવાને સેતુ બંધ કર્યો છે. સંતો કહે છે કે આ ભવસાગર છે ને, આ સંસાર છે એ પણ સાગર જેવો છે. આ સાગર ઉપર એ જ જીવ તરી શકશે કે જે આ સેતુ ઉપર ઊભો હશે. આ સંસાર રૂપી સાગર છે ને એ આ જીવને ડૂબાડે છે. આ સંસાર રૂપી સાગરમાં ઉપર રહેવું હોય તો રામનું નામ મારા ને તમારા જીવનમાં હોવું જોઈએ. રામ રામ લખેલા પથ્થરો એકબીજાની સાથે જોડાઈ ગયા છે અને આ જોડાણથી એક સુંદર મજાના સેતુનું નિર્માણ થયું છે. કહે છે કે વાનરો જ્યારે આ સેતુ બંધ બનાવી રહ્યા છે ત્યારે બધા જીવ જંતુ પશુ પંખી પ્રાણી બધાય કંઈક ને કંઈક આ સેતુ ઉપર કામ કરવા લાગ્યા.
અને એ સમયે બધાયને કામ કરતા જોઈ એક નાની એવી ખિસકોલી, એણે વિચાર કર્યો, આ વાનરો રામનું આટલું બધું કામ કરે છે, આ બધાય લોકો રામનું કામ કરે છે અને હું કેમ બાકી રહી જાઉં, પણ મારે શું કરવું? ત્યારે ખિસકોલીએ વિચાર કર્યો કે આ બે પાણા છે ને એને જોડવા માટે થોડીક રેતીની જરૂર પડે. હવે હું આવડા મોટા મોટા પથ્થરને તો ઉપાડી શકું તેમ છું નહીં, એટલે ખિસકોલી ધૂળના એક નાના નાના કણને લઈ અને એ સેતુ ઉપર મૂકે છે. અને બન્યું એવું કે હનુમાનજી મહારાજ આ સેતુનું નિર્માણ કરી રહ્યા છે, એટલે ખિસકોલીને જોઈ અને હનુમાનજી મહારાજે વિચાર કર્યો કે આ ખિસકોલી ક્યાંક કોકના પગની નીચે આવી ન જાય, દબાઈ ન જાય. હૃદયમાં દયા આવી એટલે હનુમાનજી મહારાજે ખિસકોલીને ઉપાડી અને આમ દૂર ઘા કર્યો છે અને ખિસકોલી જઈને પડી રામના ચરણમાં. એક સંતે પૂછ્યું કે હનુમાનજી મહારાજે આવું કેમ કર્યું? હે ભગવાન, હે હનુમાનજી મહારાજ, તમે આવી રીતે આમ કોઈ જીવનો ઘા કરો એ સારું લાગે? ત્યારે હનુમાનજી મહારાજે બહુ સારો જવાબ આપ્યો કે મેં આ જીવને આમ ફેંક્યો ન હોત ને તો એ રામના ચરણે પહોંચત નહીં. હનુમાનજી મહારાજની કૃપા વગર કોઈ રામના ચરણ સુધી પહોંચી જ ન શકે. એક ખિસકોલીની એક કરુણાને જોઈ, ખિસકોલીના એ પ્રયત્નને જોઈ રામજીએ તેના ઉપર હાથ ફેરવ્યો છે. આજે પણ આપણે ખિસકોલીને જોઈએ ને તો તેના ઉપર આમ ત્રણ લીટી જેવું દેખાય, એ બીજું કંઈ નથી પણ આ રામનું ચિહ્ન છે કે ભગવાનનું જે નાનામાં નાનું કામ કરશે ભગવાન એને ક્યારેય ભૂલશે નહીં. આ ભગવાનનું વચન છે. સામાન્ય સંસારમાં એવું બને કે આપણે કોઈ માણસનું કંઈક કામ કરીએ અને ભૂલી જાય, પણ ભગવાન છે ને એ ક્યારેય ભૂલતા નથી. ભગવાન બધું યાદ રાખે છે. આ ખિસકોલીના નાનામાં નાના પ્રયત્નને પણ ભગવાને યાદ રાખ્યો છે. સમુદ્ર ઉપર સેતુનું નિર્માણ થયું.
અને આ રામ સેતુનું નિર્માણ, આ રામ સેતુને જોઈ બધા વાનરોએ ભગવાનનો જય જયકાર કર્યો. બોલીએ રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય.
આ કથાના અનેક અર્થ બતાવ્યા છે. આ રામ કથા છે ને એ પણ એક સેતુ જ છે. આ રામ કથા એ રામ સેતુ છે. જો આ રામ કથા ન હોત તો મને ને તમને ભગવાનની આ વિભૂતિઓનું વર્ણન ખબર કેમ પડત? રામકથા એ જીવને ભગવાન સાથે જોડે છે. રામકથા એ પણ રામ સેતુ છે. આપણે નવ નવ દિવસથી આ રામકથાને સાંભળીએ છીએ, એનો એક અર્થ એવો છે કે આપણે બધાય આ રામ સેતુ ઉપર જ ઊભા છીએ. આ રામ સેતુનું નિર્માણ કોને કર્યું? તો કે હનુમાનજી મહારાજે. અને આ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આ રામચરિત માનસ, આ રામ કથા એ રામ સેતુના રૂપમાં આપણી વચ્ચે છે. જેમ રામ સેતુએ બધાને જોડ્યા, એવી જ રીતે આ રામ કથા એ પણ આપણને ભગવાન સાથે જોડે છે. આ સુંદર સૂત્ર આ ચોપાઈમાં આપ્યું છે. આ સૂત્રને સાર્થક કરતું એક રમૂજી દ્રષ્ટાંત કે એક ભાઈ નવા નવા વકીલ બન્યા અને પચીસ ત્રીસ વર્ષ પહેલાની આ વાત, એક નાની એવી ઓફિસ બનાવી, ફર્નિચર બધું કર્યું અને એ ટેબલ ઉપર પહેલાના જૂના જમાનામાં ટેલિફોનના ડબલા આવતા, એ ટેલિફોન ટેબલ ઉપર રાખ્યો, ઉદ્ઘાટન કર્યું ઓફિસનું. પેલો જ દિવસ અને એક પેલો ગ્રાહક આવ્યો. એટલે વકીલ સાહેબને એમ થયું કે આ પેલો જ ગ્રાહક આવ્યો છે તો લાવ જરાક આમ મારો માભો પાડું. એટલે એ ટેલિફોનને ઉપાડીને પોતાના કાને રાખ્યો અને ખોટી ખોટી વાત કરવા લાગ્યા કે તમારો જે કામ છે ને એની ફી પાંચ લાખ રૂપિયા થશે, તમારો કેસ હું જીતાડી દઈશ. પછી પાછો આમ મૂકી દે. ઓલો જે સામે જે ભાઈ બેઠો છે કંઈક બોલવા જાય પણ વકીલ સાહેબ સાંભળે જ નહીં, પાછું ખોટે ખોટો ફોન ઉપાડે, ખોટે ખોટા નંબર ડાયલ કરે અને એમ કહે કે તમારો જે કેસ છે એની વીસ લાખ રૂપિયા ફી થશે. આમ અડધી કલાક સુધી વકીલ સાહેબે ખોટે ખોટી વાતો કરી. એટલે સામે જે વ્યક્તિ બેઠો છે એ હસવા લાગ્યો.
એટલે વકીલ સાહેબે પૂછ્યું કે લા તું હસે છે શું કામ? એટલે એ સામે બેઠેલા વ્યક્તિએ કીધું કે સાહેબ, તમારે થોડીક ભૂલ થાય છે, હું તમારો કોઈ ગ્રાહક નથી, પણ હું ટેલિફોન ઓફિસમાંથી આવું છું. આ તમારા ટેલિફોનનું જોડાણ કરવા હું આવ્યો છું. હજી આ તમારો ટેલિફોનનું દોયડું જ મારવાનું બાકી છે. આ વાત તમે કોની હારે કરો છો? આ ટેબલ ઉપર તો ખાલી ડબલું પડ્યું છે, હજી જોડાણ જ થયું નથી. એના જોડાણ વગર તમે કોની સાથે વાત કરો છો? વાત કરવા માટે જોડાણની જરૂર પડે અને એ જોડાણ આ રામ કથા છે. રામ કથા એ એવું તત્વ છે કે જે જીવને ભગવાન સાથે જોડી શકે. અને જ્યાં સુધી જીવનમાં રામ કથા નથી ત્યાં સુધી આ શરીર છે ને એ ખાલી ડબલા જેવા જ છે, એનાથી વિશેષ કંઈ છે નહીં. ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે આ પાંચમું સોપાન રઘુવીરનું સ્મરણ કરી તેના ચરણમાં અર્પણ કરું છું. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
રામચંદ્ર ભગવાન કી જય.
છઠ્ઠું સોપાન લંકાકાંડ. પ્રથમ શ્લોકમાં ભગવાન રઘુવીરની વંદના કરી અને ગોસ્વામીજીએ બતાવ્યું કે સમુદ્ર ઉપર સેતુનું નિર્માણ થયું અને રામજીએ વિચાર કર્યો કે હવે અમે બધા લંકામાં જઈશું, પણ પહેલા રામજીએ શિવજીની સ્થાપના કરી છે. એક પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યું, એની પૂજા કરવા માટે રામજી તૈયાર થયા. અદ્ભુત રામાયણની અંદર એક સુંદર કથા છે. એમાં એવું કહેવામાં આવે છે કે એ સમયે રામજીએ વિચાર કર્યો કે હવે બ્રાહ્મણ વગર તો આ શિવલિંગની પૂજા કેમ કરવી, અને અહીંયા આ સમુદ્રના કાંઠે બ્રાહ્મણ તો કોઈ છે નહીં. એટલે શિવજીની પ્રાર્થના કરતા રામજી કહે કે મારે તમારી પૂજા કરવી છે, તમે કોઈ બ્રાહ્મણને મોકલો. અને એવું કહેવાય છે કે ભોલેનાથે રાવણને કીધું છે કે તું જા સમુદ્રના કાંઠે રામજીએ શિવલિંગની સ્થાપના કરી છે, તું એની પૂજા કરાવ. અને રાવણ પણ મહાજ્ઞાની છે, મહાન શિવ ભક્ત છે. રાવણે જાણ્યું કે હવે મારા યજમાન તો છે, પણ હવે યજમાન પાસે કંઈ છે નહીં, એટલે રાવણ છે બધી પૂજાની સામગ્રીઓ પણ સાથે લઈ આવ્યા છે. અને એ કથા એવું કહે છે કે રાવણ એટલો બધો જ્ઞાની છે, રાવણ જાણે છે કે રામજી એ એકલા પૂજામાં બેસે બરાબર ન કહેવાય, એટલે થોડા સમય માટે જાનકીજીને લઈ અને એ રામેશ્વરની પૂજા કરવા માટે રાવણ ત્યાં લઈ આવે છે. સ્વયં રાવણે એ રામેશ્વરની પૂજા કરાવી છે. આ એક સમય હતો કે જ્યારે રાજકારણમાં પણ નીતિ હતી. એક સમય હતો જ્યારે ધર્મ પણ નીતિ મુજબ હતો. કહે છે કે ભગવાન રામજીએ શિવજીની સ્થાપના કરી. ભગવાન મહાદેવ પ્રગટ થઈ અને રામજીની પૂજાનો સ્વીકાર કરે છે. રામજીએ ભગવાન ભોલેનાથની એક અદ્ભુત સ્તુતિ કરી છે.
નમામિ શમીશાન નિર્વાણ
નિર્વાણ રૂપમ
રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ મહાકાશ વાસમ ભજેહમ નિરાકાર
વેદ સ્વરૂપ કાર
મોકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ નમામિ શમેશા.
મહા કાલમ કૃપાલમ હરં નમામિ સમેશા.
કૃપા સિંધુ શ્રી રામજીએ ભગવાન શિવની પૂજા કરી. શિવજી પ્રગટ થયા. ભગવાન ભોલેનાથનો સ્વભાવ છે એ હંમેશા ભક્તનું નામ ધારણ કરે છે, એટલે ભગવાને નામ ધારણ કર્યું રામેશ્વર. કહે છે કે રામના ઈશ્વર એ રામેશ્વર. રામ જેને ઈશ્વર માને છે એ રામેશ્વર. અને બીજો અર્થ, જેના ઈશ્વર રામ છે એ રામેશ્વર. હરિ છે એ શિવ ભક્ત છે અને હર છે એ હરિભક્ત છે. અહીંયા હરિહરની એકતા બતાવી છે. ભાવ છે, બોલીએ રામેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય.